વિસનગરમાંથી 4.71 લાખનો સસ્તા અનાજનો જથ્થો ઝડપાયો. મહેસાણા ચોકડી પાસે સંસ્કૃતિ સ્ક્વેર માર્કેટમાં આવેલા દુકાનમાંથી પુરવઠા મામલતદારની ટીમે સરકારી અનાજનો જથ્થો ઝડપ્યો. વિસનગર મામલતદાર કચેરીની પુરવઠાની ટીમે શહેરના મહેસાણા ચાર રસ્તા ઉપર આવેલી સંસ્કૃતિ સ્ક્વેર માર્કેટની દુકાનમાંથી રેશનિંગ કાર્ડથી અપાતા ઘઉં અને ચોખાનો જથ્થો ઝડપી પાડ્યો છે, જેમાં ગ્રાહકો પાસેથી વેચાણ લઈ બજારમાં ઊંચા ભાવે વેચતા તેમજ રિક્ષામાં ભરાતો હોવાની બાતમી મળી હતી. જેના આધારે નાયબ પુરવઠા મામલતદાર યોગેશ શર્મા સહિત પુરવઠા ટીમે સૂચિત સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી, જેમાં રેશન કાર્ડ ધારકો પાસેથી વેચાણ લીધેલા 8109 કિલોગ્રામ ઘઉં, 5647 કિલોગ્રામ ચોખા અને 1302 કિલોગ્રામ ચણાનો જથ્થો મળી આવ્યો હતો. જ્યાં તપાસ દરમિયાન એક રિક્ષા ચાલક રેશનિંગનો જથ્થો દુકાનમાં આપવા આવતા પુરવઠા વિભાગે તે જથ્થા સહિત રિક્ષાને કબજે લીધી હતી. જ્યાં તપાસ કરતા આ રેશનિંગનો જથ્થો ગત 20 ડિસેમ્બરના રોજ પકડાયેલ, જે ફુલેશ્વરી કિરાણા સ્ટોર અને જય જલારામ ફ્લોર ફેક્ટરીના માલિક પટેલ બિપિનભાઈ ફૂલચંદાસનો હોવાનું જાણવા મળ્યું હતું. પુરવઠા ટીમે 2,18,943 રૂપિયાના ઘઉં, 2,20,233 રૂપિયાના ચોખા અને 32,550 રૂપિયાના ચણા સાથે રિક્ષા કબજે લઈ જથ્થો સરકારના પુરવઠા ગોડાઉનમાં રાખવામાં આવ્યો છે. Bureau report, Visnagar.